રાજકોટ શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે આરોપીઓ છે સદામ ઉર્ફે મચ્છો યાસીન કુરેશી વિક્રમ લાલાભાઈ માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર પાંચ ના રોજ આજ રીતે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો એટલે અમારી એલસીબી ઝોન ની ટીમ કાર્યરત હતી આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા ટેકનિકલ સોર્સિસ છે ખાનગી બાતમીદારો છે આ બધાની મદદથી માહિતી મળેલી કે આ જે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ ચાર ગુના કબૂલ કરેલા છે જેમાં માલવિયા નગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ પંદર પાંચ ના રોજ એક ચીલ ઝડપ બનેલ છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે ગઈ તારીખ બાર પાંચ ના રોજ એક ચીલ બનાવ બનેલ છે આજ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી બે ચીલ ઝડપ એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કોડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે આ જે સદામ ઉર્ફે મચ્છો છે એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એના વિરુદ્ધમાં અગાઉ પણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા જણાયેલ છે અને વધુમાં આ બાકીના ચાર ગુનાઓ કરેલા છે તેથી એને પકડી અને આ બંનેને અરેસ્ટ કરવામાં આવેલા છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે કુલ છેલ્લા અઢી મહિનામાં આ જે ટોળકી છે એમણે ટોટલ ચાર ચીલઝડપ કરેલી છે અને એમની પાસેથી અત્યાર સુધીમાં ચારે ચાર ગુનામાં જે ગયેલો આવે છે એ રિકવર કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ મળેલો છે અને આ ચાર લાખ એકસઠ હજારમાં બે સોના સોનાના ચેઇન એક સોનાની માળા અને એક સોનાનો ઢાળિયો અને સાથે એનું વહીકલ આ રીતે કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો તો એમની પાસેથી જે મેં કહ્યું એ રીતે બે સોનાના ચેઇન અને એક સોનાની માળા કબજે કરવામાં આવેલી છે અને સાથે જ એને જે એક અલગ જગ્યાએથી જે સોનાનો ચેઇન કે જયારે ચીલઝડપ કરેલી હશે એનું એણે કોઈ જગ્યાએ જઈ અને ઓગાડી દીધેલું છે અને એ ઓગાડીને ઢાળીઓ પોતાની પાસે જ રાખેલો હતો એ અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને હવે વધુ આગળની તપાસ ચાલુ છે એને ક્યાં ઉગાડ્યો છે અને આગળ કોની મદદ મેળવેલી છે એ મેઇન મોડે ઓપરેન્ડી એ છે કે એ મોટી ઉંમરની મહિલાઓને ટાર્ગેટ કરે છે જ્યાં પણ મોટી ઉંમરની મહિલાઓ આ રીતે એકલા જતી હોય એમાં આ સદામ છે પોતે જ બાઇક ચલાવે છે અને આ રીતે મહિલા કોઈ એકલા જતા હોય તો ચેન સ્નેચ કરી અને પછી નીકળી જાય સદામ છે એ રિક્ષા ચલાવે છે બીજા વ્યક્તિઓ મજૂરી કામ કરે છે એટલે એ રીતે એ લોકો કોન્ટેક્ટમાં આવેલા છે મારે એટલું જ અપીલ કરવાની છે જ્યારે પણ ખાસ તો આ ટોળકી જે રીતે ટાર્ગેટ કરી રહી હતી એ જ રીતે અન્ય પણ બનાવ બની શકે છે તો એને નિવારવા માટે એટલીસ્ટ સતર્ક રહેવું જોઈએ અને સોનાની ચેઇન કેવું તમે પહેરીને નીકળો તો થોડું વધારે એલર્ટ રહી અને કોઈ પણ જગ્યાએ જવું વધારે સારું જે સદામ ઉર્ફે મચ્છો એના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે એમાં એક જે છે એ ત્રણસો છોતેર મતલબ રેપનો ગુનો દાખલ થયેલો છે એના વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં આ સિવાય એક છરી સાથે કોઈ એવા ભયજનક હથિયાર સાથે પકડાયેલો છે તો એ બાબતનો એક ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયો છે